Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે થળીમઠ મુકામે પરમ પૂજ્ય મહંત શ્રી 1008 શ્રી જગદીશપુરી બાપુ તારીખ 19/11/2024ના રોજ બ્રહ્મલીન દેવલોક થતા તારીખ 22/11/2024ના રોજ થળીમઠ મુકામે સમગ્ર સેવકો, ભક્તિગણ તેમજ સંતો મહંતો તેમજ હજારો ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરી બાપુની ચાદર વિધિ કરવામાં આવી હતી. કોઈ પણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકગણો, સંતો, ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો દેવ દરબારની જગ્યાના મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ તાલુકો કાંકરેજ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અશોભનીય અને અભદ્ર બેફામ વાણી વિલાસ કરી આ ગોસ્વામી સમાજ શું કરી લેશે તેવું સમગ્ર સમાજને જણાવેલ છે. જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ તેમનો વિડીયો જોઈ ખૂબ જ આઘાત સાથે દુઃખની લાગણી અનુભવેલ છે. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરુદ્ધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે થરાદ પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ આ મામલે સમગ્ર વાવ થરાદ તાલુકા દશનામ ગોસ્વામી સમાજની માનહાની થયેલ છે. જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજને લાગણી દુભાયેલ હોય મહંત બળદેવનાથજી બોલેલ અશબ્દો પાછા ખેંચવા સમાજની માગણી છે. જેથી વિનંતી છે કે બળદેવનાથ ગુરુ વસંતનાથ દેવ દરબાર મઠ તાલુકો કાંકરેજ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજની માગણી છે.
ઓમ નમો નારાયણ, જય દશનામ. હમણાં જ દેવદરબાર મહંત શ્રી દ્વારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અપશબ્દ અને અભદ્રવાણી જે બોલે એના સામે દશનામ સમાજ વાવ થરાદ વખોડીએ છીએ અને જે ધાક ધમકીઓ આપી છે એમને રિવોલ્વર બતાવી અને એમનું લાયસન્સ પણ રદ કરવું જોઈએ એવી અમારી માંગણી છે. અને બીજા કોઈ પણ જ્ઞાતિ આમાં દખલગીરી ન કરવા અમારી વિનંતી છે અને આ બાપુને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ દશનામ ગોસ્વામી સમાજની માંગ છે. ઓમ નમો નારાયણ.
આપનું નામ?
ઓમ નમો નારાયણ. દિનેશપુરી ગોસ્વામી, શંભુદળ યુવા ગુજરાત.
ગોસ્વામી ગોવિંદ ભારતી, ચોંગડા, થરાદ તાલુકો. સનાતન ધર્મની અંદર જે મહંતની પરંપરાઓ હોય છે એ ગુરુ શંકરાચાર્ય મહારાજના જે મહામંડલેશ્વરો એના જે પરંપરા મુજબની સંન્યાસની ગાદીઓ બનતી હોય છે, એમની ફરજ છે કે બધા જ પબ્લિક, બધી જ જાતિઓ સંપી અને મળીને રહે. એની જગ્યાએ અમારા થળી મઠના મહંત શ્રી બલદેવનાથજી બાપજી એક અમારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અને ખૂબ જ અપશબ્દ બોલ્યા છે, જેનાથી પૂરા અમારા ગુજરાતના ગોસ્વામી સમાજ દુઃખી છે. એ વ્યાજબી નથી. અને બાપુની સાથે રહેવાવાળા પણ બાપુને આ બાબતે કંઈક સમજાવે અને સમાજને સંતોષ થાય એવું કાર્ય કરે એવી અમારી માગણી છે. અને આ અપશબ્દ બોલવાથી બધા જ દુઃખી થયા છે. એમાં આજે થરાદ તાલુકાના ગોસ્વામી બંધુઓ અહીંયા સાથે મળી અને વાવના બી અમારા ગોસ્વામી બંધુઓ બંને તાલુકાના સાથે મળી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપેલ છે.